આપણે બે આવું નાગનું એક બચ્ચું. ફાઇનલી અમે પહોંચી ગયા એક.
નાયા વગર આવી ગયા છે. નાવું આપણે ક્યાં? કાકા તો ડિસ્કો.
હેલો દોસ્તો, નમસ્કાર, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો Jayesh bhai Jordar. અને હજી ઘણા સમય થઈ ગયા પણ વ્લોગ અપલોડ કરવાનો ટાઈમ રહેતો નહોતો, કારણ કે અમારે ફોટોગ્રાફીની સિઝન હાલતી હતી અને થોડીક ફેમિલીમાં થોડુંક કામ હતું, તો કાંઈ બહાર જઈ શકતા નહોતા. તો ફાઇનલી આજ નક્કી થઈ ગયું છે વૉટર પાર્ક જવાનું. Kardej પાસે જે વૉટર પાર્ક બન્યું છે, હું તો ગયો નથી, ફર્સ્ટ ટાઈમ જાઉં છું અને મારા ફ્રેન્ડ પણ બધા સાથે છે. એ તમને હમણાં એક એકની મુલાકાત કરાવીશ. અત્યારે હું ઘરેથી હું અને મનીષભાઈ જે વિડીયો શૂટ કરી રહ્યા છે એ અમે બે નીકળી છીએ. અહીંથી જાશું અમે એકબીજાને લેવા, ત્યાંથી જાઉં ત્રીજા ચોથા પાંચમા, એમ કરીને બધા ભેગા થઈ જવું. તો વિડીયો આવી રીતે બની. તો હજી તો તમે ચેનલમાં નવા છો તો મારી Jayesh bhai Jordar vlog ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતો નહીં, બેલ આઇકન દબાવજો, કેમ કે નવો વિડીયો અપલોડ કરું તો જલ્દી સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય. તો હવે અમે આગળ વધીએ છીએ, વિડીયોમાં આવી જ રીતે બની રહો, તમને બહુ મજા આવી જવાની છે, ફૂલ મોજ કરવાનું છે. તો વિડીયોમાં આવી જ રીતે તમારે રહેવાનું છે, હજી તમને બહુ મજા આવશે. આ સાપ વાળું તો આનંદ મંગલ થઈ જવાનું, જોવાનું ભૂલ. ફાઇનલી એ પણ હવે આવી ગયા છે, એમનો બાબલો વાયા ગાડીમાં આવે છે. તો બસ આવી જ રીતે જવાનું છે. મસ્તીનો તડકો માથે લીધો છે. ફાઇનલી આપણે આવી ગયા ઘોઘા સર્કલ અને હવે અહીંયાથી જવાનું છે જતીનભાઈને લેવા. તો આપણે કબીરભાઈને તમે જોયું કેમ એની ફાટેરી બી ગયા. હવે વારો છે જેડીભાઈનો. હું મારી ગાડીની ચાવી છે ને મૂકવા જાઉં છું. હા, તો ફાઇનલી આપણે વ્યવસ્થિત રીતે ગોઠવી હતી. પછી જોઈએ આપણે જેડીભાઈનું રિએક્શન, તો એને કેવું રિએક્શન આવે છે જોઈ છે. તાલુકે વિડીયોમાં બન્યા રહો આવી જ રીતે.
ફાઇનલી બધા ભેગા થઈ ગયા છે, વિકીભાઈ, અજુભાઈ, મનીષભાઈ, ચિરાગભાઈ, જેડીભાઈ, વિકીભાઈ નો બાબલો. હવે આપણે અહીંથી જવાનું છે Kardej, જે રંગોલી હોટલની આગળ આવેલું છે. વૉટર પાર્ક નામ શું છે?
Auckland.
Auckland વૉટર પાર્કમાં જવાનું છે.
Auckland water park.
તમે આવી જ રીતે બન્યા રહો, ફૂલ મોજ આવવાની છે. તો અમે નીકળીએ છીએ અહીંથી આગળ. ફાઇનલી અમે પહોંચી ગયા Auklend watar park, આપણા ભાવનગરમાં સૌ પ્રથમ. તો જો તમને સામે દેખાઈ રહ્યું તે તડકો થોડોક લાગ્યો છે, પણ હવે અંતમાં પહોંચી ગયા. અમારે બહુ આઘું નહોતું, 10 થી 15 કિલોમીટર દૂર હતું, એટલે અમે ટુ વ્હીલ લઈને આવી ગયા. હવે જઈએ છીએ આગળ. વૉટર પાર્કમાં જઈએ પેલા મેં કીધું થોડીક સોડા પી લઈએ, પછી અંદર જઈએ. પછી તો અંદર તો કઈ મળે નહીં ને, તો ભાઈ અંદર સોડા નથી મળતી.
ન મળે કાંઈ
એટલે આ ભાઈ એકવાર આવી ગયા છે ચિરાગભાઈ, એટલે એને ખબર છે.
પાણી મળે કાંઈ? પાણી મળે.
એટલે આપણે સોડા પી ઠંડા થઈને થોડુંક ચાર્જ કરીને પછી જઈએ અંદર.
તો ખાવાનું તમને મળે. એ નાયા વગર આવી ગયા છે. નાવું આપણે ક્યાં? એલા એ આમ ન કરાય.
ગગનભાઈ વાહે રહી ગયા હતા, તો એ છેલ્લે રહી ગયા હતા, તો એને ડાયરેક્ટ અહીંયા બોલાવી લીધા.
એ ગયા છે અમારે.
તો હવે ફાઇનલી આવી ગયા છે, અંદર જઈએ. ભાઈ અંદર જવાનો ચાર્જ શું છે?
એ નથી ખબર.
દરનો વરઘોડાનું ને રાતનું ડીજે
એ જતીનભાઈ આવ્યો એટલે પૂછી લઈ.
600 રૂપિયા. ના ના, આટલા બધા નથી.
એ પર પર્સન.
જો આપણે પૂછતા હોય. જો ભાઈ અંદર જવાનો ચાર્જ 600 રૂપિયા છે, પણ અત્યારે કાંક
ફૂલ ટિકિટ.
હા, તો એ તો ઓડિયો એમાં તો હોય નહીં, તો ખાલી ગોઠવવાનું જ હોય ને.
સ્કીમ હાલતી. એ ભાઈ નસીબ ફૂટલા છે, મને સ્કીમ હતી એક એક ફ્રી બંધ છે, તો હવે લાગે છે 600 રૂપિયા ચુકવવા પડશે.
હા.
અમે લોકરમાં અમારો સામાન મૂકી દીધો છે અને એકદમ નાવાના ડ્રેસમાં આવી ગયા છીએ. તો હવે જાશું આપણે બહાર વૉટર પાર્ક પૂરેપૂરો એન્જોય કરવા. સાઉન્ડ બાઉન્ડ જોરદાર વાગે છે. હા, ભાઈને કાંઈક વધારે પડતી મજા આવી ગઈ. તો અમે કઈ એવું કોસ્ચ્યુમ લાવ્યા નહોતા બદલવા માટે, તેથી અહીંથી અમને ચોણી ને લેંઘો આપ્યો છે, તો એ અમે લઈ લીધો છે અને પહેરી પણ લીધો છે. જો તો બસ હવે જવાનું છે વૉટર પાર્કનો એન્જોય કરવા. જેડીભાઈ તો ઘરેથી જ રેડી થઈને આવ્યા હતા, નાઇટ ને લેંઘો પહેરીને ઓલરેડી ઘરેથી જ આવ્યા.
મારું સેટિંગ કરાવતો.
તો ફાઇનલી અમે થઈ ગયા છીએ રેડી. રહેવાતું નથી, હવે જલ્દી જવું છે અમારે નાવા, કેમ કે પાણી હામું છે એટલે તડકામાં અમે બાઇક લઈને આવ્યા. તો હવે જલ્દી જવું છે નાવા. હજુ ભાઈ ચેન્જ કરે છે, પણ આપણે જઈએ નાવા. And water park.
Okay, ચલો હૈદરાબાદ.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay.
તળાવની અંદર જવાનું છે, એની અંદર યે બહાર ગયા. કાંઈક નવી રાઈડ છે, ત્યાં જઈએ છીએ. શરૂ છે કે બંધ છે ખબર નથી, હવે જવાનું છે.
ભાઈ, ફૂલ મજા આવી છે. એકવાર જરૂર મુલાકાત લેજો ભાઈ, બહુ મજા આવે છે ખરેખર. તો ફાઇનલી ચાલુ છે ભાઈ, ફૂલ મોજ લેવાની. ભાઈ, આ રાઈડ બહુ એક નંબર છે, હું તમને બતાવું રહ્યો. અહીંથી જમ્પ લઈને ઉલ્લીને જવાનું સીધું સામે સ્વિમિંગ પુલ. સામે પણ સારું છે જો. તો ભાઈ, અહીંથી નજારો એકદમ ખતરનાક આવે છે. અહીંયા પણ એક છે રાઈડ. ત્યાંથી તમારે જઈને જશો છે સ્વિમિંગ પુલ. તો ભાઈ, ખરેખર મજા આવે છે. આ પણ એક રાઈડ જ છે, જે તમે રાઉન્ડ મારતા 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 છેલ્લે સમય નીકળો સ્વિમિંગ પુલ. 100 રૂપિયા વસૂલ વળી જાય ખરેખર. એકવાર અવશ્ય મુલાકાત લેજો. 1 મિલિયન ભાઈ, જો કેટલી લાંબી લચરપટ્ટી, આમ જો તો હજી ચાલુ જ છે હો. વિકીભાઈ, તમને અહીંયા ફૂલ મજા આવી છે?
અરે એકલો પણ એકલો બહુ મજા આવે છે હો ભાઈ.
વાહ, તમને મજા આવે છે? હાલો હાલો, રાજનો લાગે હવે અંદર કઈ ચપ્પલ પહેરવા નથી આપતા, કોસ્ચ્યુમ આપે ચપ્પલ.
રાજનું લાગે થોડું.
ભાઈ, પાણીમાં ધક્કો, ચંપલની જરૂર.
એવું પોતાને, એવું પોતાને ભાઈ.
હા, કબીર, મજા આવે છે? ફૂલ મજા આવે.
ફૂલ ફૂલ ભાઈ.
ઓકે, જાય છે
મોટી રાતમાં.
મોટી લસરપટ્ટીમાં તો ફૂલ મજા આવી રહી છે. આ બધાને કહી દો, તમે એકવાર આવજો, એકવાર આવજો, પૈસા વસૂલ થઈ જાય.
આવજો, એકવાર આવજો અહીંયા.
બોલ ભાઈ,
કેટલી? 300 ને
600 રૂપિયા.
600 રૂપિયા બધાની.
એકવાર આવજો ભાઈ. જાડીઓ આપીને એટલો યસ તો બોલી હું એ કેવું છે એ કેણી કર ગયા. હાલો ભાઈ, આ બીજી રાઈડ હો. બાખામાં લાઇટિંગ વાળો બાખો, એલઈડી ના એલઈડી. ઓય બાપા, રેડી?
હા.
અગર તમે જો ભાઈ આવો ને તો સન્ડે નો આવતા, કેમ કે સન્ડે અહીંયા ફેમિલી અને ટ્રાફિક બહુ હોય છે, તો મજા નથી આવતી. જો અમે આવ્યા છીએ, સોમવાર છે, મંડે, તો તમે જો સાહેબ આપણું પર્સનલ જેમ શું કહેવાય, પર્સનલ વૉટર પાર્ક હોય ને એવું લાગે ભાઈ, આપણા પર્સનલ કોઈ નહીં ભાઈ. જો ફેમિલી વાળા હોય, લેડીઝ બેડીઝ હોય એટલે આપણને થોડીક મજા ન આવે, પણ આવી રીતે આવડતું હોય ને ભાઈ એ અંદર જઈએ કે ઊંડું છે પણ તરતા એટલે કાંઈ ચિંતા નથી કરવાની. ફાઇનલી આપણે જઈએ અંદર નાહવા માટે.
મજા નથી નાવાની તમે.
ઓ! ઓ! લાસ્ટ લાસ્ટ, હાલો. એ ભાઈ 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 ભાઈ, ફાઇનલી ત્યારનું અમે ગોતતા રિંગ બિંગ, હવે નવી રાઈડ હાથમાં આવી ગઈ છે. તો હવે આપણો પણ વારો આવી ગયો છે રાઈડમાં. તો હવે આપણે અઘરામાં અઘરી વૉટર પાર્કમાં અઘરામાં અઘરી રાઈડ છે, અને આપણે ટ્રાય કરી રહ્યા છીએ. એ બીક નહીં લાગે ને? પાકું ને?
જરાક હાથ વચ્ચે, પગ ઊંચા જ રાખજે, નીચા નો.
આમ એ માં શક્તિ દે, માં શક્તિ દે. ફાઇનલી આવો મજા આવી, પણ જો તમને બીક લાગતી હોય તો ટ્રાય ન કરતા. હવે વારો છે ચિરાગભાઈ.
એમાં તરતા શીખી જોયો, સાચી વાત છે. જો પગેલી.
થઈ ગયું ચાલુ. તો ફાઇનલી આપણા યુટ્યુબ ના થોડાક સબસ્ક્રાઈબરો હતા, આપણી ફેમિલી યુટ્યુબ વાળા સબસ્ક્રાઈબરો ભાઈઓ તો મળી ગયા છે. એ કહે છે કે Jayesh bhai, અમે તમારો વિડીયો જોઈશે, બહુ મજા આવે છે. તો એ ભાઈને પણ વ્લોગમાં લઈ લેવા. કેમ છો બધા? મજા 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 મજા.
મજામાં, તમે કેમ છો? આપણા Jayesh bhai ને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ પણ કરતા રહો.
ભાઈ, તમે હરરોજ વિડીયો જોવો છો મારા?
રોજે રોજ.
Okay okay, thank you, thank you.
Mahadev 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 Mahadev. ચાલુ ચાલુ ચાલુ.
મારી લાઈફ જ હતી.
એ ભાઈ ક્યાં રે?
એ ભાઈ, ભાઈ, ચશ્મા. ફાઇનલી આપણા ચશ્મા ખોવાઈ ગયા છે ભાઈ. તો આ આપણા તો ખોવાઈ ગયા, કોકના જઈડા લીધા હવે. ના ના, ચશ્મા તો જઈલા પર કાચ ગુમ થઈ ગયા, તો આપણે કાચ વગરના પહેરી લીધા. એ ચિરાગભાઈ ચારે, અરે ભાઈ, જવા દે ને. વારી આપણી છે. કિસ કરી લે. ફાઇનલી મિત્રો, તો અમારું વૉટર પાર્ક નું
નાઈ કાઢ્યા છી અમે, નાઈ કાઢ્યા છી અમે, નાઈ કાઢ્યા છી.
50 बार बोल रहे हैं, पढ़ने निकले वाले छात्रों।
અમે નાઈ નાખીએ છીએ. અમે એક
ભાઈ બાકી તો હવાના નાવાના.
આ ઘરે નાયો નતો, આ ઘરે નાયા વગરનો આવ્યો હતો.
અમે એક લેન્ડ અમે એક લેન્ડ હતું.
એટલે અત્યારે અહીંયા આખરે અમે નવરે છે ને 4-5 વાગે.
અમે એક લેન્ડ હતું.
ફાઇનલી નાઈ ભાઈને હવે કમ્પ્લીટ રેડી થઈ ગયા અને ફૂલ મોજ કરી. તમે જોયું હશે, એમાં એવું હતું કે મોબાઈલમાં મારે ચાર્જિંગ ઉતરી ગયું, એટલા માટે મેં મોબાઈલ મૂકી દીધો લોકરમાં. અને પછી હું અને એવું કે મોબાઈલ સાથે હતો તો જોવે એટલો એન્જોય નહોતો થતો, એટલા માટે બધું મોબાઈલ મેં મૂકીને પછી પૂરેપૂરા એન્જોય કર્યો. તમને પણ મેં ઘણી રાઈડો બતાવી, તો એકવાર જરૂર તમે ન આવ્યા હોય તો આવજો. રંગોલી હોટલેથી તમારે ડાબી સાઈડ ફાટકવાળા રોડે આવવા દેવાની, થોડાક જ આગળ આવે. પાર્કનો સમય રહેશે સવારે 10:30 થી સાંજના 5 વાગ્યા લગીમાં, એમાં તમને બધી રાઈડો મળી રહેશે. તો આવો એકવાર મુલાકાત લો. અમને તો ફૂલ મોજ, અમે વૉટર પાર્કમાં ફૂલ મોજ કરી, Auklend watar park. તો એકવાર તમે જરૂર મુલાકાત લો. તમે જોયું, અમે ફૂલ મોજ કરી લીધી. તો જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કર્યા વગર જતા નહીં, અને તમને કઈ રાઈડ ગમી અમને કોમેન્ટમાં જરૂર કહેજો. હું તમારી માટે આવા નવા નવા વિડીયો લઈને આવતો રહીશ. તો હજી લગી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી નાખો. હું તમારી માટે આવા નવા નવા વિડીયો લઈને આવતો રહીશ. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.